હમણાં જ 15 ઓગસ્ટે આપણે દેશની આઝાદીનું 79મું વર્ષ ઉજવ્યું, પણ વિચાર કરો કે આટલા વર્ષની આઝાદી બાદ પણ આપણા દેશમાં આજે પણ ઊંચ નીચના વાડા જોવા મળી રહ્યા છે. આજે પણ રાજ્યના અનેક ગામોમાં કેટલાક લોકોને અસ્પૃશ્યતાનો ભોગ બનવું પડે છે.
Banaskantha જિલ્લાના આલવાડા ગામમાં રહેતા અનુસૂચિત જાતિના લોકો અસ્પૃશ્યતાનો સામનો કરવા મજબૂર બનતા રહ્યા. આ ગામમાં વર્ષોથી નાઈ ભાઈઓ તેમના સલૂનમાં અનુસૂચિત જાતિના લોકોને પ્રવેશ પણ આપતા નહોતા અને તેથી આ સમાજના લોકોને પોતાનો રોજગાર ધંધો રોકીને પણ 25 કિલોમીટર દૂર ધાનેરા સુધી માત્ર વાળ કપાવવા માટે જવું પડતું હતું. આવી સામાન્ય વાતમાં પણ ઊંચ નીચના વાડા હોય તો વિચારો કે કેવી સ્થિતિ હશે. જો કે 8 દશક પછી છેવટે હવે જઈને સ્થિતિમાં બદલાવ આવ્યો છે.
એ બધાએ કોઈ કાપતા નહોતા એટલે અમે પણ નહોતા કાપતા. હવે ચાલુ કરી દીધું બધું.
એ સાહેબ, હા, પરંપરા હતી, એ જૂની પરંપરા હતી સાહેબ. હવે તો બધાનું કામ કરીએ છીએ, કોઈ જાતિ ભેદભાવ રાખતા નથી અમે. હર જાતિનું કામ કરવાનું દુકાન પર. હા, વર્ષો જ નહીં કાપતા, મહિનાથી ચાલુ થયું સાહેબ. હવે સાહેબ સારું લાગે, સંબંધ બી સારા છે, ગામમાં સારું રહે અને આવક બી અમારે સારી છે.
આલવાડા ગામમાં 6500ની વસ્તી છે અને આ ગામમાં આટલા વર્ષોથી જાતીય ભેદભાવનું દૂષણ પ્રવર્તતું હતું, જે હવે દૂર થતા ગામ લોકોમાં આનંદની લાગણી જોવા મળી છે. ગામના જ જાગૃત યુવાનો દ્વારા પહેલ કરવામાં આવી અને ગામમાં આ દૂષણને દૂર કરવા માટે જાગૃતિ લાવવા માટે પ્રયાસો કરવામાં આવ્યા અને તેને લઈને આ બધી હવે દૂર થઈ છે. આ દૂષણ દૂર થતા અનુસૂચિત જાતિના લોકોમાં અને તેમના બાળકોમાં પણ જાણે કે આઝાદીનો અનુભવ થશે.
આ આઝાદીના વર્ષોથી આજ દિન સુધી એવી પરંપરા રહી છે કે દલિત સમાજના વ્યક્તિના વાળ કાપવામાં આવતા ન હતા, પરંતુ છેલ્લા 15 દિવસથી અમારા સમાજના વાળ કાપવામાં આવે છે નાઈ સમાજ દ્વારા. એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર અને અમને બહુ ખુશી છે, કારણ કે વાળ કપાવવા માટે ધાનેરા, પાંથાવાડા ત્યાં જવું પડતું, એના કારણે આર્થિક નુકસાન પણ વધારે પડતું.
ખુશીનો માહોલ એમ બધા કાપવાવાળા ખુશી ને કપાવવાળા ખુશી ને કોઈ તકલીફ ઊભી ન થાય. આ બીજું તો ઠીક છે, પણ ગામના આગેવાનોને પણ મૂડ આવ્યો કે ભાઈ ગામમાં કોઈ અફવાઓ ન ફાલે કે ભાઈ આ ને કાપન કાપશે ને કે રેગ્યુલર કાપશે, એવું કીધું બધી.
બહુ સરસ છે કે અત્યારે આ ભાઈચારાની ભાવના હતી અને આગળ પણ રહે અને ભવિષ્યમાં ગામની અંદર ભાઈચારાની ભાવનાથી ગામ લોકો રહે તો ગામનો પણ નાના મોટા કાર્યમાં સારું સફળ થાય, એની આગવી ઓળખાણ થાય.
આમ નાનકડી લાગતી પણ મોટી અસર પહોંચાડતી આ પહેલને કારણે આખા ગામમાં ભાઈચારાનો ભાવ ફેલાયો છે. જ્યાં જ્યાં આવા ઊંચ નીચના વાડા આજે પણ છે ત્યાં આવી જાગૃતિ ફેલાય તો સાચા અર્થમાં આપણે આઝાદ દેશના નાગરિક કહેવાઈશું. વિક્રમ ઠાકોર, tv13gujarati, Banaskantha.